પાટણમાં ભાજપ નેતાઓ દ્વારા સંચાલિત શાળામાં વાલી સાથે દાદાગીરી કરવાના આરોપ લાગવામાં આવ્યા છે. આ સાથે જ કેકારવ પ્રાથમિક શાળામાં બે સગી દીકરીઓના વાલી બંનેના એડમિશન સરકારી શાળામાં કરાવવા માંગતા હોવાથી શાળા પાસે લિવિંગ સર્ટિફિકેટની માંગ કરી હતી. જો કે સંચાલકોએ શાળામાં બાકી ફી ભરો નહીં તો LC નહીં મળે તેવી દાદાગીરી કરતા વિવાદ થયો છે. કેકારવ પ્રાથમિક શાળામાં ધોરણ ત્રણ અને આઠમાં ભણતી બે વિદ્યાર્થીનીઓના પિતાને લકવાની બીમારી થતા ઘરમાં આવક બંધ થઈ ગઈ હતી, જેને પગલે વાલીઓએ બંને દીકરીઓને સરકારી શાળાઓમાં ભણાવવાનો નિર્ણય લીધો હતો. જો કે શાળા દ્વારા કોરોના કાળમાં બાકી રહેલી ફી ભરવા માટે દબાણ થઈ રહ્યું છે. LC આપવાને લઈને સંચાલકોએ પરિવારની આર્થિક પરિસ્થિતિને નજરઅંદાજ કરીને અમારે પૈસા ઝાડ પર નથી ઉગતા તેવું નફટપણે જણાવીને LC આપવાની ના પાડી દીધી છે. મહત્વનું છે કે પાટણની કેકારાવ શાળા ભાજપ પ્રદેશ પૂર્વ મહામંત્રી કેસી પટેલ અને પાટણ નગરપાલિકાના ભાજપના પૂર્વ પ્રમુખ હેમંત તન્નાની માલિકીની હોવાનું સામે આવ્યું છે. સમગ્ર વિવાદમાં એક બાજુ પરિવારે સમાજના આગેવાનો પાસે રજૂઆત કરી છે, ત્યારે સમગ્ર વિવાદને લઈને તાત્કાલિક ડીપીઈઓ દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અને મારી બે દીકરીઓ કેકારવ સ્કૂલમાં છેલ્લા સાત આઠ વર્ષથી ત્યાં ભણે છે અને એને કોરોનાના હિસાબે મારી દીકરીઓની ફી હું કોરોના વખતે ભરી શકી નથી અને છેલ્લા દોઢ બે વર્ષથી એના પપ્પાને પેરાલિસિસની તકલીફ થયેલ છે. તેથી મેં મારી દીકરીઓને મારા સમાજમાંથી સહાય રીતે મળેલા પૈસાથી મેં એમને પાંત્રીસ હજાર રૂપિયા આપ્યા છે. અને હવે મેં મારી દીકરીઓને દાખલા લેવા માટે મેં અરજી કરી તો ત્યાંના ટ્રસ્ટી હાર્દિક સર કહે છે કે બેન, અમે કંઈ અમારે ઝાડ નથી તો અમે તમને દાખલા આપી દઈએ, ગમે તે રીતે કરીને પૈસા ભરી જાઓ અને તમે તમારી દીકરીઓની LC લઈ જાઓ, એ સિવાય તમને LC આપવામાં આવશે નહીં. એટલે મારું કહેવું એવું છે કે આવી રીતે આવી આફતમાં હું કઈ રીતે મારી દીકરીઓનું ભવિષ્ય આગળ વધારી શકું? એટલે મેં નક્કી કર્યું કે મારી દીકરીઓને હું સરકારી શાળામાં ભણવા મોકલું, પણ ત્યાં ત્યાંના ટ્રસ્ટી અમને દાખલો આપવાની ના પાડે છે કે પૈસા આપો તો જ તમને LC મળશે, બાકી LC મળશે નહીં. બસ આટલી મારી વિનંતી છે કે જે મારી સાથે આવું બને એવું કોઈ પણ દીકરીઓ સાથે ના બને, જેથી કરીને હું વિનંતી કરું છું કે મારા અંદાજે ચાલીસ પિસ્તાલીસ હજાર બાકી હશે.
સંવાદદાતા હર્ષદ જોડાયા છે વધુ વિગતો સાથે. હર્ષદ, જણાવશો કે પાટણમાં ભાજપ નેતાઓ દ્વારા સંચાલિત શાળામાં વાલી સાથે દાદાગીરી કરવાના આરોપ લાગી રહ્યા છે, શું હતી આ સમગ્ર ઘટના?
હિરલ, ખૂબ ગંભીર બાબત એ છે કે કહી શકાય કે જે રીતના ગુજરાત સરકાર બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રો આપી રહી હોય ત્યારે ભાજપના જે નેતાઓની જે શાળા દ્વારા જે પાટણના જે પદ્મનાભ ચાર રસ્તા પાસે આવેલ કેકારાવ પ્રાથમિક શાળાના સંચાલકોની આજની દાદાગીરી આ સામે આવી છે. સંચાલકોએ જે બે બાળકીઓ જે છે તેઓનો જે LC એટલે કે દાખલો આપવાની પરિવારને સ્પષ્ટ ના પાડી દીધી છે. ઠક્કર પરિવાર સમાજની જે બે દીકરીઓ હતી તે આ કેકારાવ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી હતી ધોરણ ત્રણ ધોરણ આઠમાં, પરંતુ જે દીકરીઓના પિતાને પેરાલિસિસ એટલે કે લકવાની અસર થતા અને કોરોનામાં પરિવાર આર્થિક પેમાલ થતા જે દીકરીઓની ફી ના ભરી શકવાના કારણે ફી ચડી હતી અને ત્યારબાદ આ બાબતની ઘટનાની જે સમાજને પણ જાણ થતા સમાજે પાંત્રીસ હજાર રૂપિયા જેટલી દાનની રકમ જે છે મદદ કરી હતી અને ત્યારબાદ ફી ભરી હતી. પરંતુ હજુ પણ શાળામાં પાંત્રીસ થી ચાલીસ હજાર જેટલી ફી બાકી હોવાના કારણે બંને દીકરીઓની આર્થિક પરિસ્થિતિ ના હોવાના કારણે હવે પરિવારે નક્કી કર્યું છે કે સરકારી શાળામાં ભણાવવાનું, પરંતુ હવે શાળા પરિવારે સ્પષ્ટ ના પાડ્યું છે કે તમે પૈસા જે બાકી છે તે ભરો તો જ તમને LC એટલે કે દાખલા આપવામાં આવશે. જો હવે આ દાખલા આપવામાં ના આવે તો બંને દીકરીઓના ભાવિ અસરકાલ થયા છે. પરિવારે પણ રડમસ મોઢે વીટીવી પાસે અપેક્ષા રાખી છે કે ન્યાય આપવામાં આવે, કારણ કે ભાજપના નેતા એટલે પાટણના ભાજપના નેતા જે કેસી પટેલ જે છે અને તેમજ હેમંત ખન્ના આ બંને અહીંના ટ્રસ્ટી હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ એક બાજુ સરકાર આ બાબતની વાત કરતી હોય અને આ રીતના જો ખરેખર જો ગરીબ દીકરીઓને આપવામાં ના આવે દાખલા તો તેઓના ભાવિ સાથે ચેડા થઈ શકે તેમ છે. પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાથે પણ આપણે ટેલિફોનિક વાત કરી તો તેઓએ પણ કહ્યું કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પરિવારની દીકરી કે દીકરાના દાખલા રોકી ના શકાય, આ કાયદા વિરુદ્ધ છે. ગરીબ પરિવાર કોઈ પણ હોય પરંતુ તેઓને દાખલા આપી દેવા જોઈએ.
હમ
પરંતુ આજે પરિવારે કહ્યું છે કે અમે પૈસા આપશે તો પૈસા ભરી દઈશું, તમે અમને દાખલા આપી દો, અમારી દીકરીઓના ભાવિ ના બગાડશો. છતાં પણ કોઈ હાર્દિક રાવલ નામના જે તેના કોઈ સંચાલક છે તેઓએ સ્પષ્ટ મોબાઈલમાં પણ ધમકી આપી દીધી છે કે તમે આ વાત કરશો નહીં, અમારે પૈસા ઝાડ ઉપર નથી ઉગતા, દાખલા તમારી છોકરીઓ તૈયાર છે, પૈસા આપો ત્યારબાદ તમને દાખલા મળશે.
જી
એટલે આ બાબતની જો હુકમી પણ રેકોર્ડિંગ છે તે પણ વીટીવીના પરિવારે મોકલ્યું છે, એટલે ખૂબ ગંભીર બાબત કહી શકાય. હવે જોવાનું છે આ બાબતે કેવા પ્રકારની કાર્યવાહી થાય છે. હિરલ.
જી જી બિલકુલ હર્ષદ, આભાર માહિતી માટે. તો આપણી સાથે આ બંને દીકરીના માતા શર્મિષ્ઠાબેન પણ જોડાયા છે. શર્મિષ્ઠાબેન, જણાવશો કે જે પ્રકારની આ ઘટના સામે આવી રહી છે કે તમે LC જ્યારે માંગવા ગયા હતા ત્યારે શાળામાંથી સ્પષ્ટપણે ઇનકાર કરી દેવામાં આવ્યો હતો કે પહેલા ફી ભરો અને ત્યારબાદ જ LC આપવામાં આવશે. કેટલી વખત તમારા દ્વારા આ માંગ કરવામાં આવી હતી?
હલો.
જી શર્મિષ્ઠાબેન.
હા, અમે સ્કૂલમાં વારંવાર બે ત્રણ વખત હું ગઈ, ફોન ઉપર વાતચીત થઈ મારે, પણ એ લોકો સ્પષ્ટ ના જ પાડે છે કે ફી ભરી જાઓ, દાખલો લઈ જાઓ.
હમ બિલકુલ, એટલે એવું લાગે છે કે આજકાલ આ બધી શાળાઓ ફક્ત પૈસા કમાવા માટે શાળાઓ ખોલીને બેઠા છે, પરંતુ જે સાચા પ્રમાણમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું હોય તે શિક્ષણ નથી આપવા માંગતા.
અને મારી પોઝિશન નથી, કારણ કારણ કે હાલ મારી પોઝિશન બહુ પેલી છે કે મારા મિસ્ટરને દોઢ વર્ષથી પેરાલિસિસ તકલીફ થઈ છે અને હું એકલી જ ઘરમાં કમાવાવાળા, ચાર જણના સભ્ય છીએ, મારા સાસુ વિધવા છે અને હું લોકોના ઘરના કામ કરીને મારા ઘરનું ગુજરાન ચલાવું છું.
હમ હમ હમ
તેથી હું ફી ભરી શકતી નથી. મેં કીધું મારે સગવડ થશે તો હું ભરી દઈશ, મારા દીકરીઓના ભવિષ્ય ના બગાડશ.
જી, તમારા ઘરમાં આવી તકલીફ છે તેવી તમે શાળાના ટ્રસ્ટીઓ અને પ્રિન્સિપલને જણાવ્યું?
હા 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 જણાવ્યું.
જી બિલકુલ, શર્મિષ્ઠાબેન, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
એટલે.